ભારત કાબુલમાં પોતાની તકનીકી મિશનને પૂર્ણ દૂતાવાસમાં અપગ્રેડ કરશે. વિદેશ મંત્રી એસ જયશંકરે અફઘાન સમકક્ષ સાથેની બેઠક બાદ મોટી જાહેરાત કરી. ભારતે અફઘાનિસ્તાન સાથેના કૂટનૈતિક સંબંધોમાં એક મોટું પગલું ભર્યું છે. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને અફઘાનિસ્તાનના કામચલાઉ વિદેશ મંત્રી અમીર ખાન મુત્તાકી વચ્ચે નવી દિલ્હીમાં યોજાયેલી દ્વિપક્ષીય બેઠક બાદ ભારતે કાબુલમાં પોતાના હાલના તકનીકી મિશનને પૂર્ણ દૂતાવાસનો દરજ્જો આપીને પુનઃસ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તાલિબાને ઓગસ્ટ બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાનની સત્તા સંભાળ્યા બાદ ભારતે કાબુલમાં પોતાનું દૂતાવાસ બંધ કરી દીધું હતું. ત્યારબાદ આ પ્રથમ ઉચ્ચસ્તરીય કૂટનૈતિક બેઠક હતી. વિદેશ મંત્રી એસ જયશંકરે અફઘાન પ્રતિનિધિમંડળનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને જણાવ્યું હતું કે ભારત અફઘાનિસ્તાનની સાર્વભૌમત્વ, પ્રાદેશિક અખંડિતતા અને સ્વતંત્રતા પ્રત્યે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. આ નિર્ણય દ્વારા ભારત અફઘાનિસ્તાનના વિકાસ અને પ્રગતિમાં ઊંડો રસ ધરાવે છે તે વાતની પુનઃપુષ્ટિ થાય છે. આ બેઠકમાં બંને પક્ષો દ્વારા સરહદ પારના આતંકવાદના સહિયારા જોખમ અને તેમના સામનો કરવાના સંકલન પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પગલું પાકિસ્તાન સાથેના તાલિબાનના તણાવપૂર્ણ સંબંધો વચ્ચે ભારતને ક્ષેત્રમાં પોતાની વ્યૂહાત્મક હાજરી મજબૂત કરવાની તક આપે છે. કાબુલમાં દૂતાવાસ ફરી શરૂ થવાથી ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો મજબૂત થશે. શ્રી જયશંકરે અફઘાનિસ્તાનના માઇનિંગ ક્ષેત્રમાં ભારતીય કંપનીઓને રોકાણ કરવાના આમંત્રણનું સ્વાગત કર્યું હતું અને વેપાર વાણિજ્ય વધારવામાં સહયોગની ખાતરી આપી હતી. ભારતે અફઘાનિસ્તાનમાં તાજેતરની કુદરતી આફત દરમિયાન માનવતાવાદી સહાય પૂરી પાડીને તેનું સમર્થન દર્શાવ્યું છે. આ કૂટનૈતિક પગલું વેપાર, લોકો વચ્ચેના સંબંધો અને પ્રાદેશિક સ્થિરતા વધારવામાં મદદરૂપ થશે.
We have a common commitment towards growth and prosperity. However, these are endangered by the shared threat of cross-border terrorism that both our nations face. We must coordinate efforts to combat terrorism in all its forms and manifestations. We appreciate your sensitivity towards India's security concerns. Your solidarity with us in the aftermath of the Pahalgam terrorist attack was noteworthy. India is fully committed to the sovereignty, territorial integrity, and independence of Afghanistan. Closer cooperation between us contributes to your national development as well as regional stability and resilience. To enhance that, I am pleased to announce today the upgrading of India's technical mission in Kabul to the status of Embassy of India.